વડનગર એક જાણીતી અને જાગૃત નગરી કહેવાય અને આજે જે સમિષ્ઠા તળાવ છે, તાનારીરી છે, હાટકેશ્વર મહાદેવ છે, જે સમિષ્ઠા તળાવ કહેવાય અને સમિષ્ઠા તળાવની આગળ જે કુંડ આવેલો છે અને કુંડની અંદર જે વેલ થઈ ગઈ છે અને વેલની અંદર જબરજસ્ત કે જે આજુબાજુ ડાળીઓ થઈ ગઈ છે અને જે લોકો પ્રવાસનમાં આવે તો પણ ભયંકર ડર લાગે એવી ભયંકર વેલ છે, ભયંકર ડાળીઓ છે. તો આનો આ તંત્ર જે નગરપાલિકાની અંદર આવેલું છે કે આ જે પ્રવાસનમાં આવેલું છે, તો આ પ્રજાજનો જે પરેશાન થઈ રહ્યા છે, તો તંત્ર કોઈ આનો કોઈ પગલું ભરતું નથી, સાફ સફાઈ કરતું નથી. તો આજે જે વડનગરની અંદર મોટા મોટા જે ખર્ચાઓ થાય છે, લાઇટિંગના ખર્ચાઓ થાય છે, મોટા મોટા બીજા ખર્ચાઓ થાય છે, પણ આજે સમિષ્ઠાની અંદર જે આગળ જે કુંડ આવેલો છે, જે નારું આવેલું છે, એને કોઈ સાફ સફાઈ થતી નથી. તો આ કયા તંત્રમાં આવે છે ને કયા કયા પ્રવાસનમાં કે નગરપાલિકામાં આવે છે, એનો આ કોઈ જવાબ મળતો નથી અને પ્રજાજનો બહુ પરેશાન થઈ રહ્યા છે.